એના ઉપર એટેક કરે છે ને તેઓ નીચે તગારાની અંદર પાણી ભરી અંદર ઓઇલ યા તો દવા નાખી અને એને મારવામાં આવે છે. અને બે વાગ્યા પછી જે કંઈ જીવાત આવે છે રાત્રે એ આપણા પાકનું ઉપયોગી આવે છે, એને શું કહેવાય ઓટોમેટિકલી બંધ થઈ જાય એટલે એ જીવાત એની અંદર મરતી નથી, બરાબર, મળી રહે, જેથી કરીને મારી સિઝન ફેલ ના જાય. બરાબર. આની અંદર ત્રણ વર્ષથી આ ખેતરની અંદર હું પ્રાકૃતિક ખેતી કરું છું, જેની અંદર મેં કોઈ જાતનું યુરિયા યા કોઈ જાતનું ડીએપી યા તો કોઈ જાતની રાસાયણિક દવાનો મેં છંટકાવ કરેલ નથી. અને આ હાલની તારીખમાં શાકભાજીની અંદર હું મિનિમમ વીસથી પચીસ દિવસે અગ્નિઅસ્ત્ર, દસ પર્ણી અર્ક જેવી દવાઓ બનાવી બનાવી અને એની અંદર જ્યારે બી મને એવું લાગે કે આની અંદર રોગ આવેલા છે એ વખત હું એની અંદર સ્પ્રે કરું છું. આજે મને આ ખેતરની અંદર લગભગ વીસથી બાવીસ દિવસ થયા, મેં હજુ સુધી દવાનો સ્પ્રે કર્યો નથી. બરાબર. અને મારી આની જે કંઈ પ્રોડક્ટ ઉત્પાદન આવે છે, મને અત્યારે હાલ રીંગણ અને કાચા ટામેટાં મળે છે, જે હું મારા ગામમાં જીવણપુર છે, બાજુમાં બામણવા ગામ છે, ત્યાં હું વેચું છું, જેથી કરીને મને ભાવ સારો મળી રહે. ગલગોટાનું
બોલો,
બરાબર, એટલે ખોટમાં નથી.
આવાઈ લાલી બાપુનું કુંવર.
બરાબર. એટલે આ જ્યારે બી આપણે કોઈ બી શાકભાજીનું વાવેતર કરો તો એની અંદર ઓતર પાકની અંદર ગલગોટાનું તમે વાવેતર કરશો તો એની અંદર રોગ જીવાત બિલકુલ ઓછું આવશે.
તમે હા
એ વાત સાચી.
હા, ના
એટલે તમારે જે કોઈ જીવાત હોય ને કોણ વળગી રહે.
હા હા
આ તુવેર છે ને, આ તુવેરમાં ફૂલો આવે ને એટલે અમુક જે જીવાત હોય નીચે જ વળગી રહે.
હા.
લાલી બાપુનું કુંવર પ્રોગ્રામ.
નમસ્કાર, જય માતાજી. પ્રાકૃતિક કૃષિ મોડલ મોડાસા તાલુકો, જિલ્લો અરવલ્લી. મારા મોડલ ફાર્મની અંદર બે હજાર વીસ એકવીસથી પ્રાકૃતિક ખેતી કરું છું અને અગાઉના બે વર્ષ મેં મારા મોડલ ફાર્મની અંદર અનાજ અને કઠોળનું વાવેતર કરેલ છે. જ્યારે આ વર્ષે મને એવો વિચાર આવ્યો કે ભાઈ માની મારા મોડલ ફાર્મની અંદર મારે મિશ્ર ક્રોપ કરવો છે અને સારું એવું ઉત્પાદન લેવું છે. હાલની તારીખમાં આપ જોઈ રહ્યા છો કે મારા ખેતરની અંદર આઠ જાતની શાકભાજીનું વાવેતર કરેલ છે. ભાઈ લીલી હળદર છે, તુવેર છે, રીંગણ છે, ગલગોટાનું વાવેતર કરેલ છે, લીલી ડુંગળી છે, લસણ છે, ફુલેવર છે અને ટામેટાં છે. બરાબર. જેથી કરીને મિશ્ર ક્રોપ કરવાનું એવું કારણ છે કે ભાઈ જેથી કરીને એક પાકની અંદર કદાચ આપણને ભાવ ના મળે યા ઉત્પાદન ના મળે તો બીજા પાકની અંદર આપણને ઉત્પાદન અને ભાવ સારો એવો મળી રહેતો હોય છે. એટલા માટે મેં મિશ્ર ક્રોપ કરેલો છે. આજે તમે જોઈ રહ્યા છો કે ભાઈ મારી જોડે તુવેરના દસ જ ચાસ છે, જેની અંદરથી મારે મારા અંદાજ પ્રમાણે સાઠથી સિત્તેર હજારનું ઉત્પાદન લેવાની ગણતરી છે. જ્યારે બી તુવેર પાકશે ત્યારે હું એને બેથી ત્રણ વીણી લીલી માર્કેટની અંદર વેચીશ.
ત્યારબાદ જ્યારે તુવેર પાકશે એટલે એનું હું પ્રોસેસિંગ કરીને એની દાળ બનાવી અને માર્કેટની અંદર એની દાળ વેચીશ, જે દાળ મિનિમમ બસો રૂપિયા કિલો હાલ માર્કેટની અંદર ભાવ ચાલી રહ્યો છે, જેથી કરી મને ચાર હજાર રૂપિયાના ભાવે મળી રહે. જ્યારે તુવેર હું આખી વેચવા જાઉં છું તો માર્કેટ ભાવ એનો અંદર મિનિમમ અગિયારસોથી બારસો રૂપિયા મળતો હોય છે, જેથી કરીને મારે માર્કેટની અંદર એને પ્રોસેસિંગ કરીને વેચવાનું મેં પ્લાનિંગ કરેલું છે. અને મારા આ મોડલ ફાર્મની અંદરથી મારે આ સિઝન પૂરી થતાં થતાં મિનિમમ લાખથી સવા લાખ રૂપિયાનું ઉત્પાદન લેવું છે.